Lok Sabha ચૂંટણી માટે પ્રચાર અભિયાન તેજ. રાજસ્થાનના સહારનપુર અને અજમેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જનજાહેર સભા. તો જયપુરમાં સોનિયા ગાંધી સંભાળશે કોંગ્રેસના પ્રચારની કમાન. અન્ય પક્ષો પણ પ્રચાર કાર્યમાં વ્યસ્ત. દક્ષિણ ભારતમાં પણ જામ્યો ચૂંટણીનો જંગ. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કેરળમાં કરશે રોડ શો, તો હૈદરાબાદમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી કરશે જાહેર કલ્યાણ ગેરંટી. લોકસભા ચૂંટણી માટે આજે સીપીઆઈ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. તો દિલ્હીમાં આજથી ભાજપ શરૂ કરશે ટ્રાન્સફોર્મિંગ અભિયાન. આજે છે ભાજપનો સ્થાપના દિવસ. ચૂંટણી પહેલા આરજેડી અધ્યક્ષ લાલુ યાદવને ઝટકો. આર્મ્સ ડીલર્સ પાસે હથિયારો ખરીદવાના કેસમાં કોર્ટે જાહેર કર્યું વોરંટ. તો જેલમાં બંધ આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે સુનાવણી. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે ભાજપ બૂથ પ્રમુખ સંમેલન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કાર્યકરોને આપ્યો જીતનો મંત્ર. મોટી સંખ્યામાં બૂથ પ્રમુખો અને કાર્યકરો રહ્યા હાજર. મતદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવા રાજકોટ જિલ્લાની એક ગ્રામ પંચાયતની અનોખી પહેલ. મતદાન ન કરનાર ગ્રામજનોને રાજસમઢિયાળા પંચાયત ફટકારે છે દંડ. અગિયાર વર્ષથી ગામમાં થાય છે છન્નું ટકા મતદાન. અને ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પાંચ મેચની હોકી સિરીઝની આજે પહેલી મેચ. પેરિસ ઓલિમ્પિક્સ પહેલા ભારત માટે સિરીઝ જીતવી મહત્વની.